નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હિંમતનગર શહેરના બહુમાળી ભવનમાં આવેલી રજિસ્ટ્રારની કચેરી અરજદારો માટે માથાનો દુખાવો બની. હિંમતનગર શહેરના બહુમાળી ભવનમાં આવેલી રજિસ્ટ્રારની કચેરી અરજદારો માટે માથાનો દુખાવો બની છે. રજિસ્ટ્રાર કચેરીના મુખ્ય અધિકારી એમ આર ત્રિવેદીને સાત જિલ્લામાં ચાર્જ હોવાથી અહીંયા ભાગ્યે જ જોવા મળી રહ્યા છે. ત્યારે અધિકારી નિયમિત ન હોવાના કારણે નીચેના કર્મચારીઓ બેફામ બન્યા છે અને મન ફાવે તેમ કચેરીમાં આવતા હોય અરજદારોને પારાવાર હાલાકી પડી રહી છે. તો સ્પેશિયલ ઓડિટર, ઓડિટર ગ્રેડ એક સહિત મદદનીશ જિલ્લા રજિસ્ટ્રારની ઓફિસમાં રીતસરના તાળા લાગેલા જોવા મળી રહ્યા છે, જેથી કચેરીમાં કામકાજ અર્થે આવતા અરજદારોને વિલા મોઢે પરત ફરવું પડે છે. ત્યારે સરકાર દ્વારા આવા ગુલ્લીબાજ બાબુઓ સામે કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે.
હું છેલ્લા એક મહિનાથી જિલ્લા રજિસ્ટ્રાર ઓફિસ હિંમતનગર બહુમાળી ભવનમાં આવું છું સાહેબને મળવા માટે. મારે એક સંસ્થાની નોંધણી કરાવવાની છે મંડળીની, પણ સાહેબ મળતા નથી. તો અહીંના કર્મચારીઓને પૂછ્યું કે સાહેબ કેમ મળતા નથી? તો કે મહિના પંદર દિવસે એક વખત આવી છે. એમને સાત અલગ અલગ જગ્યાએ એમને ચાર્જ છે, તો સાહેબ મળતા નથી. અમારા સરકારને એક રજૂઆત છે કે અહીંયા એક એવા અધિકારીની નિમણૂક કરવામાં આવે કે ગમે ત્યારે જિલ્લાની પ્રજા આવે તો એને સારામાં સારું એને રિઝલ્ટ, એને જવાબ મળી શકે અને એનું કામ થાય એવી અમારી રજૂઆત છે. ભાઈ, એક કાયમી નિમણૂક થાય એવી એક અધિકારીની જરૂરિયાત છે અહીંયા હિંમતનગર જિલ્લા રજિસ્ટરમાં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.